જય મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, હું છું હાસ્ય લોકસાહિત્ય કલાકાર રસિક બગથરિયા, જુનાગઢ. આપ સૌને એક વિશેષ વાત હું જણાવું છું કે હું હાસ્ય કલાકારની સાથે વૈદ્યકીય સારવારમાં દેશી ઓહળિયામાં પણ મારી ખૂબ જ સુંદર જાણકારી છે અને જુનાગઢના ઝાંઝરડા રોડ ઉપર ગાંધી દેશી ઓહળિયાની મારી પોતાની દુકાન પણ છે. મિત્રો, મારા આ દેશી ઓહળિયાના અત્યાર સુધીના અનુભવોમાં મને એક એવી અદ્ભુત જડીબુટી કે વનસ્પતિ મળી છે કે કોઈ પણ વ્યક્તિને પેરેલિસિસના કારણે અને અન્ય કોઈ કારણોસર જીબાન ચાલી ગઈ હોય, જે બોલી ન શકતા હોય, તો માત્ર ને માત્ર 5 જ દિવસમાં એ બોલતા થઈ જાય એવી વનસ્પતિ મને પ્રાપ્ત થઈ છે. તો એક સેવાના ભાવથી હું આપ સૌને જણાવું છું કે આ જડીબુટી મારી પાસેથી મંગાવી શકો છો. મારા મોબાઈલ નંબર છે 9825967108 અને જુનાગઢના ઝાંઝરડા રોડ ઉપર બાબા કોમ્પ્લેક્સવાળી શેરીમાં મારી ગાંધીની દુકાન પણ છે, જે મારો સન તેજસ ચલાવી રહ્યો છે. તો માનવ સેવા એ જ પ્રભુ સેવા એવું માની અને સાવ ટોકન ચાર્જથી, કોઈ જાતનો એનો વિશેષ કુરિયર ચાર્જથી વિશેષ કાંઈ નહીં લેતા, બસ કોઈ પણ બેજુબાન માણસ એક બોલતો થઈ જાય અને મને ખૂબ સફળતા પ્રાપ્ત થઈ છે. અત્યાર સુધીમાં હમણાં જ જ્યારથી મને આ વનસ્પતિ મળી છે ત્યારથી દસેક વ્યક્તિઓ કે જેને પેરેલિસિસના કારણે જબાન વહી ગઈ હતી, તો માત્ર એ 7 જ દિવસની અંદર બોલતા થઈ ગયા છે. એટલે હું આપ સૌને વિનંતી કરું છું કે આવું કોઈ પણ આપના ધ્યાનમાં હોય, જન્મથી જો હોય તો એના માટે હજી કોઈ સફળતા મને નથી મળી, પણ અન્ય કારણોસર જબાન વહી ગઈ હોય તો એ માણસ બોલતા થઈ જાય છે અને મને ખૂબ સફળતા મળી છે. મહાદેવની પરમ કૃપા છે. તો મારા જીવનમાં આ મને એક અનેરો જેને કહી શકાય એવી સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. તો અને એ માત્ર ને માત્ર આયુર્વેદિક જ વનસ્પતિ છે અને જુનાગઢનો ગિરનાર કે જ્યાં 18 બાજ વનસ્પતિઓ બિરાજે છે અને મેં આ મારી આયુર્વેદની વનસ્પતિની જાણકારીના કારણોસર જ ગાંધીની દેશી ઓહળિયાની દુકાન બનાવેલી છે જુનાગઢમાં. તો એક સેવાના ભાવથી આપ સૌને ફરી ફરી વિનંતી કરું છું કે આપના ધ્યાનમાં આવી કોઈ વ્યક્તિ હોય કે જેને પેરેલિસિસના કારણે કે અન્ય કારણોસર એની જબાન બંધ થઈ ગઈ હોય તો એ જબાન ફરી આવી જાય એવી એક મારો હૃદયનો ભાવ છે અને મને ખૂબ સફળતા મળી છે. 8થી 10 વ્યક્તિઓને મેં અત્યાર સુધીમાં આ વનસ્પતિ આપતા, એનું સેવન કરતા એ 7 જ દિવસમાં બોલતા થઈ ગયા છે. તો આપને ફરી ફરી કહું છું કે આવી કોઈ પણ વ્યક્તિ આપના ધ્યાનમાં હોય તો મને મારા ટેલિફોન નંબર, મોબાઈલ નંબર મેં ફરીવાર આપને કહું છું કે 9825967108. જુનાગઢ ખાતે હું રહું છું. હું હાસ્ય કલાકાર તરીકે પણ કાર્યક્રમો આપું છું અને વૈદરાજ રસિકજી તરીકેની મારી યુટ્યુબ ચેનલ પણ છે. તો એમાં પણ આપ અન્ય પણ કોઈ પણ માહિતી જોઈતી હોય તો આપને મળી શકે છે અને આપ ટેલિફોનિક આયુર્વેદિક માર્ગદર્શન પણ વિનામૂલ્યે મારી પાસેથી મેળવી શકો છો. આપ સૌને વૈદરાજ રસિકજી અને લોકસાહિત્ય હાસ્ય કલાકાર રસિકભાઈ બખતરિયાના જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.